ભગવાનની કથા કેવી છે? નિગમ કલ્પતરોર્ગલિતં ફલમ. નિગમ એટલે વેદ. વેદ ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. આ ચાર વેદનું પાકેલું ફળ એટલે ભાગવત છે. જેને એક પોપટે આવીને ચાંચ મારી, આંબે કેરી લટકે છે અને એ કેરીને આવી અને પોપટે ચાંચ મારી છે, મીઠી થઈ ગઈ છે. આમાંથી આંબાના બગીચા કોણે જોયા છે? જેણે જોયા હોય હાથ ઊંચો કરો. ચોરી ચોરીને કેરીઓ કેટલાય ખાધી છે નાના હતા તેથી. હા, અમે અમે જાતા ત્યારે ખાધી. હવે કોકના બગીચામાં છોકરાઓ ઠેકી ઠેકીને જાય ને, કનૈયાએ ચોરી હતી, એમાં કઈ વાંધો નહીં, બાળપણમાં બધી છૂટ હોય, મોટા થઈને ધ્યાન રાખવાનું. હવે એક પાણો તમે ઝાડવાને મારો, ઝાડવું તમને ફળ આપે. એનો એ પાણો લઈને માંડવડાની શેરીઓમાં નીકળો, ઘણાને મોઢું સમજાય. જે પેલો હામો મળે એને લમણે મારો, હું પાછું હું આવશે? પાછા ચાર આવે કે નહીં? પણ પાણા ઝાડવે મારો તો ઝાડવું ફળ આપે. એક સંત, એક સરોવર, એક તરુવર ને ચોથો મેં, આ પરમાર્થી છે. અને એવા પરમાર્થી ભગવાન શુકદેવના રૂપમાં આવ્યા છે વેદવ્યાસજીને ત્યાં. અને એ કથા આપણે સાંભળવાની છે. આઈએ, સૂત અને શૌનકનો સંવાદ ચાલે છે નૈમિષારણ્યમાં. હાથ જોડી અને સૂત નામના પુરાણીને શૌનક નામના મુનિઓ કહે છે, સૂત સૂત મહાભાગ વદનો વદતાંબર. હે સૂત, અમે તો સાંભળ્યું છે ભગવાનની કથા બહુ અદ્ભુત છે, અલૌકિક છે. માણસ એક શબ્દ પણ જો ભૂલે ચૂકે સાંભળી જાય, યાદ રાખજો, ભૂલે ચૂકે, ભૂલે ચૂકે જો સાંભળી જાય તોય કલ્યાણ પાકું છે.